કહાની: સિંદૂરની લાલ રેખા. એક નાનકડા ગામમાં સીતા નામની છોકરી રહેતી. લગ્નના દિવસે એના માથા પર પતિએ પ્રેમથી સિન્દૂર ભરી દીધું. એ ક્ષણથી એના જીવનમાં એક નવી ઓળખ આવી ગઈ. એક દિવસ સીતાએ પોતાની દાદીથી પૂછ્યું, "દાદી, આ સિન્દૂર કેમ લગાડીએ છીએ? માત્ર લાલ રંગની એક રેખા જ તો છે." દાદીએ હસીને કહ્યું, "બેટી, આ લાલ રેખા માત્ર રંગ નથી. એ પતિ-પત્ની વચ્ચેના પવિત્ર સંબંધનું પ્રતીક છે. એ બતાવે છે કે તું હવે એકલી નથી, તારો જીવનસાથી તારી સાથે છે. સિન્દૂર શક્તિ, સમર્પણ અને સૌભાગ્યનું ચિહ્ન છે." દાદીએ આગળ કહ્યું, "સિન્દૂર લગાવવું એ અર્થ છે કે તું પોતાના પતિના સુખ-દુઃખમાં સાથી છે. એ તારા મસ્તક પરનો રંગ તારા ઘરની લાજ છે, તારી ઓળખ છે." સીતાએ દાદીના શબ્દો સાંભળીને સમજ્યું કે આ નાની લાલ રેખા પાછળ કેટલી ઊંડી ભાવના છુપાયેલી છે. એ દિવસથી એ સિંદૂરને માત્ર શણગાર નહીં, પરંતુ એક જવાબદારી અને આશીર્વાદ તરીકે માનવા લાગી.